જુનાગઢ-ઇવનગર મેંદરડા હાઈવે પર ચાલી રહેલા રીસર્ફેસના કામમાં લોટ પાણી અને લાકડા જેવી કામગીરીના આક્ષેપો. સરકાર દ્વારા ચૌદ કરોડ અને ચૌદ લાખના રસ્તાઓ બનાવવા મંજૂરીનો અયોગ્ય ઉપયોગ થયાનો સુખપર
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જુનાગઢ.
અયોગ્ય ઉપયોગ થયાનો સુખપરના સરપંચ સહિત સ્થાનિકોએ લગાવ્યો આક્ષેપ. જૂનાગઢ જિલ્લા અને તાલુકા રસ્તા નવીનીકરણ અભિયાન અંતર્ગત જૂનાગઢ મેંદરડામાં ચાલી રહેલા નવા રોડ નિર્માણ જેવા કામથી અસંતુષ્ટ થઈ વહીવટ તંત્રને અલગ અલગ સ્ટેમ્પ પર રજૂઆતો કરવામાં આવેલ છે, પરંતુ ખેદજનક કે જે વહીવટ તંત્ર દ્વારા એક પણ જાતના પગલાં લેવામાં આવેલા નથી. આ અંગે જાગૃત નાગરિક ગૌરવભાઈ ધીનોજા દ્વારા અવારનવાર ફરિયાદ પણ કરવામાં આવી છે, તેનું એક પ્રેસ કોન્ફરન્સના માધ્યમ દ્વારા જણાવેલ છે.
ભાઈ ચિનોજા છે. હું જુનાગઢ જિલ્લા અને તાલુકાના રસ્તા સુધારણા અભિયાન ચલાવું છું. એના અંતર્ગત મને આસપાસના વિસ્તારના ગામોમાંથી ફરિયાદ મળી હતી કે જુનાગઢ-ઇવનગર મેંદરડા રોડનું જે કામ ચાલી રહ્યું છે તદ્દન ટેસ્ટ એસ્ટિમેટ વિરુદ્ધનું ચાલી રહ્યું છે. એ જોતાં મેં આરટીઆઈ દ્વારા માહિતી માંગી હતી અને માહિતીમાં ખરાઈ કરી હતી કે આજે કામ ચાલી રહ્યું છે એસ્ટિમેટ વિરુદ્ધનું છે કે નહીં.
રવિ, વચ્ચે હાથ નાખમાં.
જે સ્થળ ઉપર જો જોઉં છું અને ખરાઈ કરું છું તો અહીંયા ઘણી બધી ત્રુટીઓ જોવા મળે છે. આ ત્રુટીઓને જોતા તંત્રને વારંવાર અલગ અલગ સ્ટેપ ઉપર રજૂઆતો કરી હતી, પરંતુ તંત્રએ અમારી રજૂઆતોને નકારી છે, અમારી રજૂઆતોને સાંભળી નથી અને આ તંત્ર એક બહેરું થઈ ગયું છે. હાલ આ રજૂઆતોને આગળ પહોંચાડવા માટે અમે અહીંયા ભેગા થયા છીએ અને એક પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે કે અમારી અમારો અવાજ છે એ તંત્ર સુધી બરાબર રીતે પહોંચે. હાલમાં આ અવાજ અમારો દબાવવા માટે કોન્ટ્રાક્ટર દ્વારા અલગ અલગ નાયબ કાર્યપાલક ઇજનેર, કાર્યપાલક ઇજનેરને એસ્ટિમેટ વિરુદ્ધનું કામ કરવા માટે પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે અને અમારી ફરિયાદોને નકારવામાં આવી રહી છે. મારી તંત્રને એક જ અરજ છે કે આ રસ્તાનું જે કામ છે એ એસ્ટિમેટ મુજબનું થાય, એસ્ટિમેટ વિરુદ્ધનું જે કામ થઈ રહ્યું છે એ બંધ થાય. વિરુદ્ધમાં અહીંયા જંગલ કટિંગ કરવામાં આવેલું નથી. બંને સાઈડ રોડની બંને બાજુ એક એક મીટરની સાઈડો ભરવામાં આવવાની હોય છે, એ પણ નથી કરવામાં આવી. અને બંને બાજુ તમે જોઈ શકો છો કે રોડ છે સીધે સીધો પૂરો થઈ જાય છે, એ કોઈ બાજુ સાઈડ ભરાવી જગ્યા જ નથી. જંગલ કટિંગની વાત છે તો સીધે સીધું ઝાડવું આવી જાય છે, તમારી ગાડી ભટકાઈ જાય. ઉપરાંત રોડ સેફ્ટી ઓડિટના કોઈ નિયમોનું પાલન કરવામાં આવેલ નથી. એના સિવાય મોર્થના સ્પેસિફિકેશન પ્રમાણે અનઇક્વલ સરફેસ છે. ચોથા નંબરના મુદ્દા ઉપર અહીંયા સુપરવાઇઝર હાજર હોતા નથી. અમે જ્યારે પણ આવીએ ત્યારે સુપરવાઇઝર હાજર હોતા નથી. પાંચમા નંબરમાં અમને એવી શંકા છે કે આ પેટા વિભાગમાં કામ આપેલું છે, પેટા એજન્સીના કામ આપેલું છે, જ્યારે સરકારશ્રીની ચોખ્ખી મનાઈ છે. સાતમા નંબરમાં જે લેબ ટેસ્ટિંગ કરવાનું હોય છે, લેબ ટેસ્ટિંગ પણ પૂરતું થયું નથી.
અરુણભાઈ ડાંગર. હાલ અમે લોકો સ્થાનિકો જે મળીએ ભેગા થયા છે ભાઈ, જુનાગઢ મેંદરડા રોડની જે બાબત ચાલે છે કે રોડ કામ ચાલુ છે જે તે કામમાં ઘણી બધી ખૂટતી પ્રવૃત્તિઓ છે, તો તે પ્રવૃત્તિ બધી પૂરી થાય, જે કંઈ ખૂટતું ખૂટતી વસ્તુઓ છે તે તાત્કાલિક પૂરી કરવામાં આવે અને જે સરકારશ્રી દ્વારા જે સો ટકા ગ્રાન્ટ આપવામાં આવેલ છે કામની, તે કામ સોએ સો ટકા થાય એવી અમારી લાગણી અને માંગણી છે. તથા હમણાં જે આ આ કામ જે બંધ છે, અત્યારે કામ ચાલુ કામ છે બંધ છે, તે કામ તાત્કાલિક ચાલુ થાય અને ચોમાસા પહેલાં આ કામ પૂરું થાય એવી અમારી માંગણી.
ના, મારું નામ છે કિશોરભાઈ લાલજીભાઈ બજાણિયા, ભાટિયા ગામનો વતની છું. અને અહીંયા જે જે કોન્ટ્રાક્ટ આપવામાં આવેલો છે, જે પણ કામ થાય છે એ બરોબર એસ્ટિમેટ મુજબ નથી થતું. અને ગામમાં જે રોજગારીની વાત થાય છે કે રોજગારી ઉત્પન્ન થાય અને આજુબાજુ ગામના બધા વ્યક્તિઓને રોજગારી મળશે, તો એ મુજબનું તો કાંઈ છે જ નહીં. નથી જાહેર કાંઈ કરવામાં આવ્યું કે નથી રોજગારી બાબતમાં કાંઈ ગામમાં સ્થાનિકોને જાણ કરવામાં આવી. તો આ બધું શું કહેવાય, જે પ્રમાણે થવું જોઈએ એ પ્રમાણે તો કાંઈ દેખાતું નથી. તો અમારું તો આમનામ જ રહેવાનું. આ કાંઈ એક એક દિવસ માટે, એક દિવસના લાભ માટે કે એક વર્ષના લાભ માટેનો તો નથી. અમારે તો અહીંયા જ અપડાઉન કરવાના છે, આ જ રસ્તાનો ઉપયોગ કરવાનો છે. તો હું આ બગડી જાય એવું કામ કરવું જોઈએ કે સારું થવું જોઈએ? સમજાય?